Vadodara માં ભાજપના સિનિયર સભ્યો વચ્ચે યોજાનાર બેઠક અનિવાર્ય સંજોગોને લઈને રદ કરવામાં આવી. vadodara માં ભાજપના સિનિયર સભ્યો વચ્ચે યોજાનાર બેઠક અનિવાર્ય સંજોગોને લઈને રદ થઈ. એક તબક્કે નેતાઓ મીડિયાને જોઈને મૂંઝવણમાં મુકાયા હતા. કોને આમંત્રણ આપ્યું તે કહેવું ઇનકાર કરતા હતા. ત્યારે સિનિયર હસમુખભાઈને આજની બેઠક કોને યોજી છે તે અંગે પૂછતા જણાવ્યું કે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા યોજાઈ રહી છે. જ્યારે ભાજપા કોર્પોરેટર છાયાબેન ખરાદીએ જણાવ્યું કે આ દિવાળીનું સ્નેહ મિલન સમારોહ છે. જ્યારે અન્ય ભાજપા સિનિયર દિલીપસિંહ ગોહિલે આ વાતનો રદિયો આપતા કહ્યું કે આ દિવાળી સમારોહ નથી પણ સિનિયર કાર્યકર્તાનું સંમેલન છે. સૌથી મહત્વની વાત એ છે કે આવનાર સમયમાં શહેર ભાજપા પ્રમુખની નિમણૂક થવાની છે, તેને ધ્યાનમાં રાખીને આજની બેઠક મળનારી હતી. આ બેઠકનું આમંત્રણ શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા કે કાર્યાલયથી પણ ન હતું અપાયું, તો પછી ભાજપના આ કાર્યકરો, નેતાઓ અને અગ્રણીઓ કેમ ભેગા થવાના હતા તે મોટો સવાલ છે.
નો પ્રેશર ટેકનિક નથી, મને તો કાલનો મેસેજ છે. હું પોતે આઉટ ઓફ સ્ટેશન હતો અને હું બપોરે ત્રણ વાગે આવ્યો છું અને સીધો અત્યારે બેઠક એટેન્ડ કરવા આવ્યો છું. અને આ જ મિટિંગ, આવી જ રીતની મિટિંગ પહેલાં પણ અમારી થઈ હતી,
ક્યારે થઈ હતી આવી પહેલાં મિટિંગ?
લગભગ આઠ નવ મહિના પહેલાં જ થઈ હતી.
કોણે રાખી હતી મિટિંગ?
એ મિટિંગમાં પણ આ જ બધા સિનિયરો જ હતા, પાર્ટીના જ પ્રમુખ.
આજની મિટિંગ કોણે રાખી છે?
આજની મિટિંગ પાર્ટીના જ બધા લોકો છે.
એટલે અસંતુષ્ટો છે પાર્ટીના?
ના ના ના, કોઈ પદાધિકારીઓ અસંતુષ્ટ હોઈ શકે
તમને કોનો ફોન આવ્યો સાહેબ? આપ તો સિનિયર છો.
નહીં.
ચલો આપ.
નહીં નહીં, મને એક વસ્તુ એવું કહો, કોઈ પણ પદાધિકારી હોય, મારો પ્રદેશનો હોય કે લોકલ હોય, એનો ફોન આવે એટલે અમારે તો હાજર રહેવાનું હોય, એ કંઈ નારાજગી ના કહેવાય ને.
જી સર, જી સર, જી સર, જી સર. એટલે પ્રમુખ વિરુદ્ધની લોબી સક્રિય થઈ રહી છે?
ના ના ના, એવું કંઈ છે નહીં,
અચ્છા, તો કોના નામથી બુકિંગ? તમને શું કહેવામાં આવ્યું હતું આજની બેઠકનો એજન્ડા?
બસ હાજર રહેવાનું છે, vadodaraની ચિંતા.
vadodaraની ચિંતા, એટલે vadodaraના વિકાસથી વંચિત રહ્યું છે?
નહીં નહીં, ફરી એકવાર કહું તમને, પહેલાં પણ મેં કીધું તમને, એ જ વસ્તુ રિપીટ કરી છે કે પહેલાં પણ એક બેઠક થઈ હતી, ત્યાર પછી ફરી આ ચોમાસું આવ્યું, ચોમાસામાં કેટલીક વધારાની તકલીફો ઊભી થઈ, આમાં પબ્લિકમાંથી પણ થોડા મેસેજ ખોટા ગયેલા છે અને થોડી ચિંતાઓ વધી છે, અને થોડી વહીવટી ચિંતાઓ છે, થોડી સંગઠનની, બીજું કંઈ છે નહીં આમાં.
જી સર, જી જી સર.
પહેલી મિટિંગમાં શું ચર્ચાઓ થઈ હતી?
આ કીધું.
આજ વિકાસ
અચ્છા સાહેબ, સાહેબ ખાલી એક વખત આપ આપ પ્રખર વક્તા છો, સ્પષ્ટ વક્તા છો, સ્પષ્ટ જણાવો સાહેબ પ્રેમથી, કોણે આમંત્રણ આપ્યું છે?
સ્પષ્ટ સ્પષ્ટ આટલું તો કીધું મેં તમને, પણ આટલું બોલ્યો તો ખરો ચોખ્ખા શબ્દોમાં, અરે બોલ્યો ને, જોક જાહેર બોલ્યો,
સર સર પ્લીઝ સર, કોનું આમંત્રણ? સર આમંત્રણ કોનું? ના, નામ નથી કીધું સાહેબ. નહીં સર, તમે સર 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 ફરી એક વખત સર, કદાચ કદાચ સર અમારી ભૂલ થાય છે સર, ફરી એક વખત please if you don't mind.
Ranjanben Bhatt, બરાબર?
કોણ છે રંજનબેન ભટ્ટ?
ઓ અમારા પ્રદેશના ઇન્ચાર્જ છે અત્યારે સંગઠન પર્વના.
અને અહીંયા કયા કયા મુદ્દાની ખાસ શહેરના વિકાસ વિકાસ?
એ ફરી એકવાર કહ્યું મેં, અમારી પાસે મુખ્ય એજન્ડા નથી, અમારે હાજર રહેવાનું છે.
જી સર,
હાજર રહીશે એટલે ચર્ચા કરીશું.
Okay, thank you. સ્પષ્ટ કહો તો સારી વાત છે બેન.
મને છે ને, હા, સ્પષ્ટ જ કહીશ, મને કાર્યકર્તાનો હતો કે દિવાળીનું ગેટ ટુગેધર છે, આવજો.
કોણ કાર્યકર્તા છે,
પણ રાષ્ટ્રીય શોક જાહેર થયો તો મને રિસેપ્શન પર એવું કીધું કે મુલતવી રહ્યો છે, એટલે હું ઘરે જઈ રહી છું.
કયા? કારણ કે vadodara શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે ન તો કોઈ અગ્રણીને ખબર.
હા
તો આ એવી કઈ બેઠક છે કે જે
હા, અમને પણ એ કોલ જેનો આવ્યો હતો ને એનો કોલબેક થતોય નથી. મેં અત્યારે ટ્રાય કર્યો પણ કોલબેક નથી થતો, એટલે મને રિસેપ્શન હોલ પર એવું કીધું કે કાર્યક્રમ મુલતવી રહ્યો છે, રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે.
એટલે તમને બધાને દોડાયા કોઈએ? કારણ કે એ તો ગઈ આમ નહીં, ગઈકાલના મનમોહન સિંહ આપણા વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન સાહેબ, હું તો ગઈકાલે હતું, અમે પણ દુઃખ જ છે એ ઘટના લઈને, તો એ તો ધારત તો કેન્સલ કરે જ ને, પણ આ તો કોઈના પ્રેશરને લીધે આવું થયું છે.
હવે તો હવે શી ખબર. હા હા હમ ના ના, પ્રેશર બ્રેશર તો કશું નહીં. દિવાળીનું ગેટ ટુગેધર છે તે આવવાનું છે સયાજી હોટલ છ વાગે, એટલે હું અહીંયા આવી હતી તો પણ રિસેપ્શન હોલ પર એવું કીધું, કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય શોક જાહેર થયો છે એટલે પ્રોગ્રામ મુલતવી રહ્યો છે.
આપ દિવાળી કહો છો, આ બીજા અગ્રણીઓ છે એ લોકો એમ કહી રહ્યા છે કે શહેરના વિકાસ માટે આજની બેઠક છે,
તો હવે મને તો આવું હતું, ગેટ ટુગેધર છે એમ.
એટલે અલગ અલગ લોકોને અલગ અલગ નામથી બોલાવવામાં આવ્યા.
આ તો એ શી ખબર, એવું હોઈ શકે.
એટલે vadodara શહેર વિકાસથી વંચિત રહ્યું છે, આપ માનો છો?
વંચિત હું તો મારા એરિયામાં અમે તો ચારેય કાઉન્સિલર સક્ષમ છીએ, બરાબર વિકાસના કામો અમે ચારેય કાઉન્સિલર પોતપોતાની રીતે પોતપોતાની ક્ષમતા પ્રમાણે સારા જ અમે તો વિકાસ કરી રહ્યા છે. અમને એવું વોર્ડ ત્રણમાં તો નથી જ લાગતું કે વિકાસ અમે ચારેય કાઉન્સિલર.
vadodara શહેર, vadodara શહેર
vadodara શહેરનો તો હવે હું કંઈ સ્ટેન્ડિંગમાં નથી કે ખબર પડે મને.
પણ તો બી એઝ એ કોર્પોરેટર આપણે
પીએમ રૂટ નું જે થયું એ અમને વિકાસ દેખાયો અને હવે કહે છે કે એપ્રિલ મહિના સુધીમાં વિકાસ બરાબર દેખાશે, એ તમે જોઈ લેજો, એવું અમને કહે છે. બાકી અમને પાણીની સમસ્યાને લીધે ખૂબ લડીએ છીએ, ખૂબ ડોળું ગંદુ ધીરું પાણી આવે છે, એના માટે મારે સતત અઢી ત્રણ વર્ષથી પ્રયાસો ચાલુ છે.
જો આજની બેઠક હોય તો તમે આ મુદ્દો રજૂ કરત?
ચોક્કસ કરત. અને હું મેં ખબર હોય તો હમણાં છેલ્લી સભામાં હું આ મુદ્દો બોલી હતી, કારણ કે હું ગભરાતી, હું નહોતી બોલી શકતી, પણ આ વખતે મેં હિંમત કરી કે હવે સાડા ત્રણ વર્ષ થયા, ચાર વર્ષ થવા તો કે હવે મારે બોલવું જોઈએ, એટલે હું બોલી હતી.
Okay, thank you.